હરીશભાઈ વાડે, ટીપીઓ ઉના અને ગીરગઢડા. આજે લગભગ અનુસંધાને અને પ્લસ એક ફરિયાદ મળેલી નનામી અરજી, એ અનુસંધાને આજે નીતલી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. બરાબર, ત્યાં બાળકો, બરાબર, પ્લસ અમારો સ્ટાફ, આચાર્ય બેન, જેના વિરુદ્ધ જે આક્ષેપો થયેલા છે, બરાબર, એ બાબતની સમગ્ર તપાસ કરી નિવેદનો લેવામાં આવ્યા. બરાબર, આ નિવેદનો જોતા બરાબર સ્પષ્ટપણે એવું લાગે છે કે બેનશ્રી દ્વારા જે ભેડા કલ્પેશભાઈ છે, એમના જે ધર્મપત્ની છે, એમની સાથે બેને ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું છે, એવું એક ઓડિયો ક્લિપ પણ અમને જાણવા મળી છે અને અમારી પાસે આવી છે. એ અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમારા માનનીય ડીપીઓ ઇણાજને અમે અહીંથી તપાસ અહેવાલ મોકલી આપ્યો છે.
સર, વિદ્યાર્થી દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે ટોયલેટની?
હા, એ થોડાક અંશે વિદ્યાર્થીઓ તો ના પાડતા હતા, બરાબર, પણ થોડાક અંશે અમારા સ્ટાફ મિત્રોને અને અમે ચર્ચાઓ કરી તો એવું લાગ્યું છે કે બાળકો દ્વારા પણ સાફ સફાઈ કરાવવામાં આવે છે.
સર, તમે આજે નીતલી ગામે ગયા હતા, વાલીઓ સાથે કઈ પૂછપરછ કરવામાં કઈ સામે આવ્યું?
જી, વાલીઓ સાથે તો જે ફરિયાદી હતા ભાઈ હેત ભેડા, એમના જે મધર હતા, એમની જે ફરિયાદ હતી એ ફરિયાદ અનુસંધાને એમને બોલાવ્યા, એમને સાંભળ્યા, બરાબર, આચાર્યને પણ અમે સાંભળ્યા છે, પ્લસ અમારા સ્ટાફને સાંભળ્યો છે અને બાળકો સાથે પણ બધી પરામર્શ કરી અને નિવેદનો લીધા છે.
હેતના વાલી દ્વારા 3 માસ પહેલાં અરજી કરવામાં આવી હતી.
ના, એમની અરજી જે 19/1 થયેલી, પણ એમની અરજી થોડીક રોંગ સાઈડ, મતલબ અમારા પ્રાંત કલેક્ટર સાહેબને મોકલેલી હતી, એટલે પ્રાંત સાહેબે અમારા ત્યાં ડીપીઓ સાહેબને મોકલેલી, જે અરજી પણ અમને અમોને હમણાં જ મળેલી ઓફિશિયલી, બરાબર, એ અનુસંધાને જ તપાસ હતી અને પ્લસ એક બેનામી બીજી અરજી મળી હતી.
સર, વારંવાર ઉના અને ગીરગઢડાની અંદર શિક્ષણ જગતને લાંછન લગાડે એવા કિસ્સાઓ સામે આવતા હોય છે. ફરી વખત આ કિસ્સો આવ્યો છે, તે બાબત પર?
ના, લગભગ મેજોરિટી ક્યારેય એવું બનતું નથી, પણ જોવા જઈએ તો ક્યારેક અમુક શિક્ષકો એવા મનસ્વી વર્તન ધરાવતા હોય તો આવું બને છે. બાકી લગભગ તો અમારી પર વારે વારે અમારા બીઆરસી, સીઆરસી, અમારા શું કહે કેળવણી નિરીક્ષક, એમની મુલાકાતો હોય છે. એ દરમિયાન અમારા ધ્યાને આવે ત્યારે અમે સંપૂર્ણપણે એ શિક્ષકો સામે, આચાર્ય સામે સખત પગલાં લઈએ જ છીએ.
સર, અંતમાં શું કાર્યવાહી આચાર્ય વિરુદ્ધ?
અત્યારે રિપોર્ટ અમે કરી દીધો છે, અમારા ડીપીઓ સાહેબ સાથે અમારા ટેલિફોનિક વાત પણ થઈ ગઈ છે, એટલે એ મુજબ એ ત્યાંથી કાર્યવાહી જે કરશે, બરાબર, તો આપણે એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરીશું.
મારું નામ સોજિત્રા શોભનાબેન બાબુભાઈ. હું નીતલી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. 2 દિવસ પહેલાં અમારા ગામ નીતલી ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે પાણીના ટાંકા સાફ કરવા બાબતની અનામી અરજી આવેલી. એમાં એ દ્વારા તાલુકા શિક્ષણ અધિકારીની રજૂઆત કરાતા અને એના માધ્યમમાં માધ્યમમાં સમાચાર પ્રસિદ્ધ થતાં આજ રોજ અંદાજિત 9 વાગ્યાની આસપાસ અધિકારીઓ તપાસ અર્થે આવેલા. તેમણે અમને અને વિદ્યાર્થીઓના અને વાલીઓના નિવેદન લીધેલા. જે બાબતે મારી કોઈ ભૂલ થઈ હોય એ બાબતે મેં અધિકારીશ્રીને નિવેદન આપેલું અને સાહેબની માફી માગેલી અને જે તે વાલીઓની પણ માફી માગેલી.
હેત કલ્પેશભાઈ ભેડા.
ગામ?
નીતલી.
કઈ નિશાળમાં અભ્યાસ કરે છો?
ત્રીજા ધોરણ.
શું છે તારી નિશાળની રજૂઆત?
દાસમાં કાઢી નાખે, મારે ને એવું કરે.
તો બાથરૂમ કે સાફ કર્યું હોય કઈ વાર?
વારા આવે.
એવું છે. મેદાન ક્યારે માર મારેલો?
હં.
કોણ મારતું માર તમને?
શોભના બે.
મારું નામ છે કલ્પેશભાઈ કાળુભાઈ ભેડા.
ગામ?
ગામ મારું નીતલી છે.
શું છે આપની જે શાળા બાબતને લઈને રજૂઆત?
શાળા બાબતમાં એવું હતું કે છોકરાને ડાન્સમાંથી કાઢી નાખ્યો અને મારી ઘરવાળીએ ફોન કર્યો છે શિક્ષકને, આપણે પ્રિન્સિપલ છે ને, એટલે પ્રિન્સિપલ બોલવા મળ્યા. મારા ઘરવાળી ત્યાં જઈને એવું કીધું કે તમે બેન એટલું બધું બોલો, તમે સરકારી ઓલા છો બરાબર, તો તમારી અમને વ્યવસ્થિત જવાબ દેવાનો એમ. તો મારી ઘરવાળી ત્યાં ગઈ તો એનો ઘરવાળો બોલવા મળ્યો અને બેને બોલવા મળ્યા કે તમારો સલટી લઈ જાઓ ને એવું બધું કહેતા હતા. જે મારા ઘરવાળી મેં કીધું તું આ વખતે અહીંયા જાને એટલે રેકોર્ડિંગ કરી લેજે એમ. એટલે મારા ઘરવાળી 2-3 વાર કીધેલું. પછી મારા ઘરવાળીએ રેકોર્ડિંગ કરી લીધું, મને સંભળાયું. પછી મેં કીધું આવું બધું હોય તો મેં કીધું તું તારી રીતે અરજી કરી દે, હાલ હું તને લઈ જાઉં. પછી હું ઉના ગયા, મારા ઘરવાળીએ અરજી કરી. 3-4 મહિના થયા કાંઈ જવાબ ન આવ્યો. પછી સાહેબો અત્યારે ઉપરથી ચેક કરવા આવ્યા ત્યારે અમને બોલાવ્યા હતા. સાહેબોએ અમને બધું પૂછ્યું, અમે એનો ઉત્તર દીધો અને અરજી બતાવી. પણ જે એ ભાઈ એવું કહે છે કે હું વિડીયો શૂટિંગ ગ્રાફર છું બરાબર, એ કે એને મેં ઓર્ડર નથી આપ્યો એટલે એણે આવું કર્યું છે. પણ એનો ઓર્ડર તો 3 તારીખનો હતો ને મેં તો 19 તારીખે અરજી કરી હતી પહેલા મહિનામાં, અને એના ત્રીજા મહિનાની 3 તારીખે આ બધો કાર્યક્રમ હતો. તો મને એવું મન દુઃખ હોય તો હું એ પહેલાં જ ન કરું, એટલે મારે કંઈ એવું મન દુઃખ નહોતું.
તમારી પત્ની કોની સાથે માથાકૂટ થઈ?
એ તો ત્યાં એના ઘરવાળા શિવાભાઈ છે એની હારે, એને જે પ્રિન્સિપલ શોભનાબેન છે એની હારે.
શિવાભાઈ અહીંયા નોકરી કરે છે?
નહીં, ત્યાં નોકરી નથી કરતા, પણ એ ત્યાં કાયમ બેનને મૂકવા જાય ત્યાં ગેટે બેઠા હોય, ઊભા હોય ઘણીવાર. મેં ઘણીવાર જોયેલા.
એની સાથે ખરાબ વર્તન છે.
હા, એટલે એ મારા ઘરવાળી ત્યાં ગઈ છે તે એણે પૂછ્યું કે, એટલે બીજા ભાઈઓ બે ઊભા હતા ને, એણે પૂછ્યું કે કેમ બેન અત્યારે અહીંયા આવ્યા એમ, અને છોકરાની પાસે દફતરની કે કાંઈ નહીં, બેનને રિક્વેસ્ટ કરવા આવી. એનો ઘરવાળો બોલવા મળ્યો. તમારા ઘરવાળી અંદર ગઈ, મારા ઘરવાળીનું કાંઈ સાંભળ્યું જ નહીં, જેમ ફાવે એમ વર્તન કરવા મળ્યા. પછી મારા ઘરવાળીએ એને બધું કીધું કે તમે સરકારી અધિકારી છો એમ, તમારે અમને વ્યવસ્થિત જવાબ દેવો પડે, અમે ગમે ત્યારે ફોન કરીએ તો તમે સરખો જવાબ નથી દેતા, ગમે ત્યારે ગમે એવું ગેરવર્તન કરો એમ, એવું હતું. એટલે અરજી કરી હતી એમ.